જય માતાજી મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર અને લોક સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હમણાં મારી પત્ની બપોરના સાડા બાર વાગે કુકરમાં દાળ મૂકી અને દવાખાને ગઈ અને મને કહેતી ગઈ, કુકરમાં દાળ મૂકીને જાઉં છું, કુકરમાં દાળ મૂકીને જાઉં છું, મોડું થાય તો ત્રણ વાગે એટલે ઉતારી લેજો. હું છાપું વાંચતો હતો એટલે મેં કીધું સારું જા. હવે મેં સારું જા કીધું એ નીકળી ગઈ અને હવે મેં ઘડિયાળમાં જોયું તો દોઢ વાગેલો. એક કલાક રહીને જોયું એટલે દોઢ વાગ્યો હતો. હવે દોઢ વાગે હું છાપામાં લીન થઈ ગયો અને કુકર ખદખદે હો, હું છાપામાં લીન થઈ ગયો અને કુકર ખદખદે, પણ મને એની કાંઈ ખબર પડી નહીં એટલે હું પાછો બેસી ગયો. ત્યાં તો પોણા બે વાગે રહોડામાંથી ધડામ દઈને કાંઈક અવાજ આવ્યો. હવે એ અવાજ આવ્યો ને એટલે ઢાંકણું ઉલળીને સુદર્શન ચક્રની જેમ સામેની દિવાલે ભટકાણું અને ઘડિયાળમાં જોયું તો પોણા બે જ વાગ્યા હતા. મેં કીધું એ તો ત્રણ વાગ્યાનું કંઈ ગઈ છે ને. હવે દાળ તો દિવાલુએ સાયટીને ખાધી હો. હવા બે વાગે મારી પત્ની પરત આવી અને ન્યા મને આવીને કુકર જોયું ને ત્યાં તો કાળું મશ કુકર અને દાળ દિવાલે પીધેલી. મને કે આ ત્રણ સીટી વાગે એટલે તમને ઉતારવાનું નહોતું કીધું? મેં કીધું એ તો તે સાત આઠ વાગી, પણ મેં ત્રણ વાગ્યાનું કીધું તું ને, એટલે તો હજી તો હવા બે વાગ્યા છે, ત્રણ ક્યાં વાગે છે? અને ન્યાય એટલું બોલી કે ત્રણ વાગ્યાનું નહીં, ત્રણ સીટી વાગે એ જોવાનું હતું. તો મેં કીધું તે તો ખાલી ત્રણ વાગે એ જ કીધું તું ને, નોખું પડ નોખું પડ. આ ધંધા અમારા ઘરના. પણ મારી પત્ની ને એક દી રજા હતી ને મેં કીધું હાલ સિનેમા જોવા જઈએ. એટલે એ શું કહે ખબર છે, મારી માને જોવા તો જવા દેતા હતા ને જોવા જવા દેતા નથી. મારી માને જોવા જતા મને દોઢેક વર્ષ થયું ત્યાં જવા દેતા નથી, હવે બીજાની માં મારે શું કામ જોવું છે? ગાડી હું ફિલ્મ જોવાનું કહું છું, હું ફિલ્મ જોવાનું કહું છું. પણ મારો દીકરો સાડા ચાર વર્ષનો અને હું ઓફિસે ગયેલો અને મારો નિત્યક્રમ સાંજે આઠ વાગે હું ઘીરે આવું. હવે એક દી હું પોણા આઠે ઘીરે આવું અને ઘરમાં અવાજ આવતો હતો, મારો દીકરો રિહાણો લેવો અને એ મારી પત્નીને કહે કે મારે પ્રાણી મમ્મી મારે પ્રાણી સંગ્રહાલય જોવા જવું છે. તો એની માં કે પણ અત્યારે સાંજના તું પ્રાણી સંગ્રહાલય જઈને કરીશું? નહીં મારે જાવું, નહીં મારે પ્રાણી સંગ્રહાલય જવું છે. અને એની મમ્મી ફરીવાર બોલી પણ બેટા રાતના આઠ વાગે તું ત્યાં જઈને શું કરીશ? આ પોણા આઠ આઠ થયા ને હવે રાતના તું શું જોઈશ એમાં? નહીં. તો એ મારી પત્ની કે લે તારે બિસ્કુટ ખાવું છે? ના મને નથી ભાવતું. તને મેગી કરી દઉં? ના એ મને ન ભાવે, મને તો ભેરુજીવાળા નહીં ભાવે. અને મારી પત્નીએ કીધું તો આઠ વાગવા દે.
જો તારે પ્રાણી સંગ્રહાલય શું કામ જવું છે? તો કે વાંદરો જોવા છે, મારે વાંદરો જોવો છે. તો મારી પત્ની કે વાંદરો જોવો છે ને તો આઠ વાગવા દે સાંજના, અને પોણા આઠે તો હું ઘોડી ચડાવીને બારણે સાંભળતો હતો. હવે મને વાંદરામ ખપાયો, બોલો લ્યો, આ આ બૈરાઓની બુદ્ધિ. પણ એક દી મારી પત્ની, શુક્રવાર હતો શ્રાવણ મહિનાનો, એટલે લાલ હાડી, લાલ બ્લાઉઝ, લાલ ઘાઘરી, લાલ ચપ્પલ અને લાલ લિપસ્ટિક લગાવેલી, અને મારી સામે આવીને ઊભી રહીને મને કે હું કેવી લાગુ છું? ઘડીક ભર હું જોઈ રહ્યો આમ ઉપરથી નીચે સુધી, અને પછી એને જવાબ દીધો કે પોસ્ટ ઓફિસના ડબ્બા જેવી. અને એ જે ગરમ થઈ સાહેબ, ભાખરી મૂકો ને તો એમને એમ ચડી જાય. જય માતાજી મિત્રો, જય માતાજી.